નમસ્કાર મિત્રો, આપણી ચેનલ TEACHING PRAHARSH પર આપ સૌનું સ્વાગત છે. ફટાફટ બધા જોડાઈ જજો. આજનો લેક્ચર સ્ટાર્ટ કરીએ. આજનો લેક્ચર બહુ ઇમ્પોર્ટન્ટ છે. કોમ્પ્યુટરમાં જે તમારે પ્રશ્નો આવવાના છે એ અગત્યના પ્રશ્નોના MCQ લઈને હું આવ્યો છું. તો આપણે એનો સવાલ જવાબ કરીશું આજના લેક્ચરમાં. તો જલ્દીથી જોડાઈ જાઓ. તો આજનો ભાગ છે એ આપણે કોમ્પ્યુટરલક્ષી પરીક્ષા વિશે છે. આપણે 2-5 મિનિટ રાહ જોઈશું. બને એટલા જલ્દી લોકો જોડાઈ જાય તો એટલા પ્રશ્નો ના છૂટે. લાઈવ લેક્ચરની અંદર તમને રેકોર્ડિંગ નહીં મળે, પાછળથી રેકોર્ડ કરેલા લેક્ચર નહીં મળે. આપણે જે લાઈવ લઈશું એ લાઈવની અંદર જ તમારે જોવાનું રહેશે. અને આ કન્ટેન્ટ એવો છે કે પરીક્ષામાં પૂછાવાની શક્યતા પૂરેપૂરી છે, એવો કન્ટેન્ટ છે. બને એટલા વધારે જોડાઓ અને બને એટલા જલ્દી જોડાઓ, ટાઈમ આપ્યો હોય એ પ્રમાણે, તો તમને ફાયદો થશે. અને લાઈવ લેક્ચરનો રિસ્પોન્સ તમે આપજો, તમને કેવા લાગે છે. ચલો સ્ટાર્ટ કરીએ. ફર્સ્ટ ક્વેશ્ચન છે, ઓએમઆર સ્કેનર, ઓએમઆર સ્કેન કરવા માટેનું મશીન, ઓએમઆર તમારે સ્કેન કરવું હોય એનું મશીન કયું આવે? તો જો આ ઓએમઆર સ્કેનરનું મશીન છે, બરાબર? તો તમે જે પરીક્ષા આપશો જીએસઆરટીસીની અંદર અથવા તો કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામ આપણે આપો તમે, તો એ એક્ઝામ માટે જે પેપર ફટાફટ તપાસાતા હોય છે, જે તમે ટપકા કર્યા હોય છે, એ આવા મશીનની અંદર તપાસાતા હોય છે, બરાબર? આવા મશીનની અંદર તપાસાય છે, ફટાફટ સેકન્ડોની અંદર ઓએમઆર શીટ ચેક થઈ જતી હોય છે, બરાબર છે? તો આના ઓપ્શન જોઈએ કયા કયા છે, બરાબર? પહેલું છે લાઇન, પછી બીજો ઓપ્શન છે ટપકા, ત્રીજો છે ત્રિકોણ અને ચોથો છે આપેલા તમામ. તો આનો જવાબ શું આવશે જણાવો કમેન્ટમાં. ક્વેશ્ચન એવો છે, ઓએમઆર સ્કેન કરવાનું મશીન કયા પ્રકારની માહિતી વાંચી શકે છે? ચલો જણાવવાનો જવાબ જણાવો કમેન્ટમાં, આનો જવાબ આપવાનો જ તમારે. નો જવાબ શું આવશે? ટપકા આવશે, બી આન્સર આવશે આનો, બરોબર છે? તો જો આપણે ઓએમઆરની અંદર શું કરીએ છીએ, આવી રીતે આમ ટપકા કરીએ છીએ, રાઉન્ડ કરીએ છીએ, તો એ ટપકા ચેક કરે છે. એટલે માહિતી કયા પ્રકારની વાંચે છે? ટપકા પ્રકારની વાંચે છે, બરોબર છે? પછી નેક્સ્ટ જોઈએ. જો અહીંયા ઇમેજ મૂકેલી જ છે. ક્વેશ્ચન જોઈએ, કોમ્પ્યુટરમાં ઓડિયો સાંભળવા માટે કયું સાધન વપરાય છે? આ તો બધાને આવડતો જ હશે. સ્પીકર આવશે, સ્કેનર આવશે, પ્લોટર આવશે કે પછી પ્રિન્ટર આવશે? ચલો આનો જવાબ આપો. બી સ્કેનર, સરસ શિવમ, વેરી ગુડ. અને હેલ્પરનું મેરિટ કેટલું રહે છે એના વિશે વીડિયો બનાવીશ, બરોબર છે? ટૂંક સમયમાં એનું એનાલિસિસ કરીને બનાવવો પડશે, તો થોડો ટાઈમ લાગશે. અને મેરિટમાં તમને જનરલ કહી શકું હું કે તમે જો આઈટીઆઈ અને એપ્રેન્ટિસશીપ બે કરેલું છે તો તમારું નામ આવી જશે, સારા એવા માર્ક્સ હશે તો, બરોબર ને?
અત્યારે આપણે શું છે કે તમારું ગમે ત્યારે મેરિટ આવી જાય ને ગમે ત્યારે પરીક્ષા આવી જાય એમ છે. તો આપણે લાઈવ સિરીઝ એના માટે ચાલુ કરી છે, બરાબર છે? તો અત્યારે આમાં તૈયારીમાં ધ્યાન આપો તો સારું, કેમ કે રોજના 15 ક્વેશ્ચન, 10-15 ક્વેશ્ચન એવા આવશે કે જે બહુ જ ઇમ્પોર્ટન્ટ હશે, પરીક્ષામાં પૂછાય એવા, બરાબર ને? તો સમય કાઢીને, નોકરી ચાલુ હોવા છતાં બી સમય કાઢીને તમારા માટે આ રીતે લાઈવ સિરીઝ ગોઠવી છે. તો બને એટલા, શક્ય બને એટલા વધારે લોકો જોડાય અને તૈયારી કરે, બસ એ પ્રમાણે છે. તો આપણે પાછા પ્રશ્ન પર આવી જઈએ. કોમ્પ્યુટરમાં ઓડિયો સાંભળવા માટે કયું સાધન વપરાય છે? તો જો અહીંયા ઇમેજ મૂકેલી જ છે, ઇમેજ જોઈને બી ખબર પડી જાય કે આની અંદર જવાબ શું આવશે, સ્પીકર આવશે, બરાબર છે? 70માંથી 49 થાય, આવી જશે નંબર, આવી જશે, નહીં વાંધો આવે. 49 એટલે સારા જ કહેવાય, આરામથી નંબર આવી જાય, બરાબર? ચાલો પછી આગળ જોઈએ. જો વાયરસ ડિટેક્ટેડ એવી એક ઇમેજ મૂકેલી છે અહીંયા, આ જે એન્ટરનું બટન છે ત્યાં મૂકેલી છે. તો ક્વેશ્ચન શું કહેવા માંગે છે કે કોમ્પ્યુટરમાં વાયરસ દૂર કરવા કયો પ્રોગ્રામ વપરાય છે? હવે કોમ્પ્યુટર તમે યુઝ કરતા હોય ને એની અંદર કોઈ વાયરસ આવી જાય તો કોમ્પ્યુટર ઘણીવાર બંધ થઈ જતું હોય છે, પછી બીજા ઘણા બધા પ્રોબ્લેમ થતા હોય, હેંગ થવા માંડે, બરાબર ને? બ્લેક સ્ક્રીન થઈ જાય. તો વાયરસ આવવાથી ઘણા બધા પ્રોબ્લેમ થાય, કોઈક સોફ્ટવેર ના ચાલવા દે, એવું બધા પ્રોબ્લેમ થતા હોય છે, ડેટા ચોરી થાય, બરાબર ને? તો કોમ્પ્યુટરમાં વાયરસ દૂર કરવા કયો પ્રોગ્રામ વપરાય છે એનો જવાબ આપવાનો છે. ઓપ્શન છે multivirus, B E virus, C antivirus કે પછી ડી પ્રોસેસિંગ. આ ચારમાંથી કયો આવશે આન્સર? સરસ, વેરી ગુડ. એન્ટીવાયરસ આવશે, બરાબર છે? સી એન્ટીવાયરસ આવશે. Very good Shivam, very good. Next જોઈએ, કોમ્પ્યુટરમાં અમુક ક્રિયા વારંવાર થાય તો તેને શું કહેવાશે? એફડી કહેવાશે, રિપીટ કહેવાશે, ક્લીન કહેવાશે કે પ્રિન્ટ કહેવાશે? આનો જવાબ આપો. જો અમુક ક્વેશ્ચન એવા પણ હશે કે જેમાં ડિટેલમાં હું તમને સમજાવીશ, બરાબર ને? અમુક એવો ઇમેજ આવી જાય કે એવું કોઈ વસ્તુ આવી જાય કે જેમાં એકમાંથી 4-5 ક્વેશ્ચન બનતા હોય, 2-3 ક્વેશ્ચન બનતા હોય, તો એ રીતનું આપણું રહેશે.
આનો જવાબ શું આવશે? આનો જવાબ શું આવે? કોમ્પ્યુટરમાં અમુક ક્રિયા વારંવાર થાય તો તેને રિપીટ કહેવાય, બરાબર ને? રિપીટ આન્સર આવશે, આમાં બી ઓપ્શન આવશે, બરાબર? પછી નેક્સ્ટ જોઈએ. જો આવું કદાચ ક્યાંક જોયેલું હોય, આને શું કહેવાશે? સીપીયુની અંદર આવે છે. આવું ડિવાઇસ સીપીયુની અંદર લગાવેલું હોય છે, બરાબર? ક્વેશ્ચન જોઈએ આપણે. ડીવીડી પર લખવામાં આવતું સાધન એને શું કહેવાશે? Option A ROM, B drive, C DVD writer કે પછી ડી આપેલા તમામ. ચલો આનો જવાબ આપો. DVD writer, very good Shivam, બરોબર છે જવાબ, રાઈટ છે તમારો જવાબ. ડીવીડી રાઇટર જ આવે. ડીવીડી પર લખવાનું એટલે ડીવીડી અને રાઇટ, રાઇટ એટલે લખવું થાય, એટલે ડીવીડી રાઇટર. આનો લોજિકલ આન્સર બી તમે આપી શકો. સપોઝ ના વાંચેલો હોય તો બી આવું લખેલું આવે તો સીધો ફટ લઈને જવાબ આવી જાય, બરોબર ને? પછી નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. ડેસ્કટોપ પર જોવા મળતું તીરને શું કહે છે? બરાબર, ડેસ્કટોપની ઉપર આવી રીતે આમ તીર હોય છે આવું, તો એને શું કહેવામાં આવે છે? ઓપ્શન છે mouse point, mouse paint, mouse portal કે પછી માઉસ પોઇન્ટર. આનો જવાબ આપો. ચલો, આનો જવાબ શું આવશે? ડેસ્કટોપ પર જોવા મળતું તીરને શું કહેવામાં આવે છે? Mouse point, option A. ના, ઓપ્શન એ ના આવે. માઉસ પોઈન્ટ ના આવે. માઉસ પોઈન્ટ એટલે શું? તમે કોઈ વસ્તુને પોઈન્ટ કરો છો તો એને માઉસ પોઈન્ટ કહેવાય. પણ આવો એરો હોય તો એને શું કહેવાય? પોઈન્ટર કહેવાય. આના થ્રુ તમે શું કરો છો? પોઈન્ટ કરો કોઈ વસ્તુ. ધારો કે આપણે અત્યારે હું તમને ભણાવું છું, તો અત્યારે આ જે ટપકું ફરે છે તો એને શું કહેવાશે? માઉસ પોઈન્ટર કહેવાશે. પણ એ જ વસ્તુને હું અહીંયા લઈ જઈને આમ પોઈન્ટ કરું તો એને શું કહેવાય? પોઈન્ટ કહેવાય. એટલે આ ફરક છે કે તમને છે ને ભળતા જ આન્સર આપેલા હશે ઓપ્શન. આનો જવાબ શું આવશે? માઉસ પોઈન્ટર આવે, બરાબર છે? પોઈન્ટર કહેવાય ને. નેક્સ્ટ જોઈએ. ચાલો, આ કદાચ ઇમેજ જોયેલી હશે. માઇક્રોસોફ્ટ વિન્ડોઝ XP, window 7, પછી વિન્ડો 10, અત્યારે 11 ચાલે છે. તો 7 અને 10 પહેલાં અને વિસ્ટા પહેલાં, વિસ્ટા કરીને આવતું હતું, એ વિસ્ટા પહેલાં XP આવતું હતું. તો વિન્ડો XPમાં ક્વેશ્ચન એવો છે કે વિન્ડો XPમાં XPનું પૂરું નામ જણાવો. તો એ XPનો મતલબ એક્સ્ટ્રા થાય, બી એક્સચેન્જ થાય, સી એક્સપિરિયન્સ થાય કે ડી એક્સિલન્ટ થાય? ચલો જણાવો. ચલો આનો જવાબ આપજો. તો આનો જવાબ શું આવશે? વિન્ડો XPનો એક્સપિરિયન્સ થાય, બરાબર. સી આન્સર આવશે આનો. શું આવશે? સી આન્સર આવશે, વિન્ડો એક્સપિરિયન્સ, બરાબર. પછી નેક્સ્ટ જોઈએ. જો આ ડિવાઇસને શું કહેવાય? માઉસનો ઉપયોગ જણાવો, બરાબર. તો શેના માટે થાય? ગેમ રમવા થાય, ડ્રોઈંગ દોરવા થાય, કોઈપણ વસ્તુ સિલેક્ટ કરવા માટે થાય કે આપેલા તમામ માટે થાય? માઉસ છે આપણે જેના વડે અત્યારે હું તમને ભણાવી રહ્યો છું. તો માઉસનો ઉપયોગ આમાંથી કયામાં થશે? માઉસનો ઉપયોગ આમાંથી, ચલો જવાબ આપજો. આનો જવાબ શું આવશે? આપેલા તમામ, બરાબર. માઉસનો ઉપયોગ ગેમ રમવા બી થાય, ડ્રોઈંગ દોરવા માટે બી થાય, કોઈપણ વસ્તુને સિલેક્ટ કરવા માટે બી થાય છે, બરાબર ને? આનો જવાબ શું આવશે? આપેલા તમામ, બરાબર ને? પછી નેક્સ્ટ જોઈએ.
જો હવે અહીંયા ઇમ્પોર્ટન્ટ આવ્યું, કોમ્પ્યુટરમાં નાનામાં નાનો મેમરી એકમ, એનું નામ કહેવાનું છે, બરાબર ને? નાનામાં નાનો મેમરી એકમ. ઓપ્શન છે એક બીટ, બીજું બાઇટ, ત્રીજું કેબી કે ચોથું એમબી. શું આવશે આનો જવાબ? બોલો, આનો જવાબ શું આવે? અહીંયા ઇમેજમાં બી દર્શાવેલું છે. આનો જવાબ શું આવશે? બીટ આવશે. શું આવશે? એ આવશે, બીટ, બરાબર, બીટ આવે. ઓકે, બીટ એ કેમ કહેવાય? જુઓ, એક બીટ બરાબર આ એક બીટ છે, એવા 8 બીટ ભેગા થાય, 1 2 3 4 5 6 7 ને 8, 8 બીટ ભેગા થાય ત્યારે શું બને? 1 બાઇટ બને. એટલે સૌથી નાનું કયું? એક બીટ, બરાબર. તો અહીંયા 8 બીટ બરાબર 1 બાઇટ, એવા 1024 બાઇટ બરાબર 1 કિલો બાઇટ, એવા જ 1024 કિલો બાઇટ બરાબર 1 મેગાબાઇટ, 1024 મેગાબાઇટ બરાબર 1 ગીગાબાઇટ અને 1024 ગીગાબાઇટ બરાબર 1 ટેરાબાઇટ થશે. એ ટીબી એમબી જીબી જે બોલીએ ને એ વસ્તુ, બરાબર ને? પછી નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. મેક ઓપરેટિંગ સિસ્ટમ કોણે બનાવ્યું છે એવું પૂછ્યો છે ક્વેશ્ચન. તો એપલ આવશે, માઇક્રોસોફ્ટ આવશે, ઇન્ટેલ આવશે કે પછી લિનક્સ આવશે? ચાલો આનો જવાબ આપો. જો અહીંયા ફોટો મૂકેલો છે, બહુ સરસ, બરાબર ને? શું આવશે? એપલ આવશે. આનો જવાબ શું આવશે? એ એપલ આવશે. નેક્સ્ટ જોઈએ ક્વેશ્ચન. ફોલ્ડરમાં જે ફોલ્ડર હોય એને શું કહેવાશે? ફોલ્ડરની અંદર ફોલ્ડર હોય તો એને શું કહેવાય? માસ્ટર ફોલ્ડર કહેવાશે, ફોલ્ડર કહેવાશે, ગ્રુપ ફોલ્ડર કહેવાશે કે સબ ફોલ્ડર કહેવાશે? તો કયું ફોલ્ડર કહેવાશે? ડી, સબ ફોલ્ડર કહેવાશે, બરાબર. પછી આગળ જોઈએ.
સ્ટાર્ટ મેનુ કોમ્પ્યુટરમાં કઈ સાઈડ જોવા મળે છે? ડાબી બાજુ, જમણી બાજુ, વચ્ચે કે એક પણ નહીં? તો સ્ટાર્ટ મેનુ ક્યાં હોય છે? ડાબી બાજુ હોય છે, બરાબર. આગળ જોઈએ. લાસ્ટ ક્વેશ્ચન આજનો. વાયરસ એ શું છે? માહિતી છે, ફ્લો ચાર્ટ છે, પ્રોગ્રામ છે કે હાર્ડવેર છે? તો વાયરસ શું આવશે? ફ્લો ચાર્ટ આવશે, સોરી, પ્રોગ્રામ આવશે, પ્રોગ્રામ આવશે, સી પ્રોગ્રામ આવશે. વાયરસ એ શું છે? પ્રોગ્રામ છે, બરાબર છે. તો આજે અહીંયા લેક્ચર આપણે પૂરો કરીએ છીએ. મળીશું નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. Thank you. Video ગમે તો વિડીયોને લાઇક કરો, નવા હોય ચેનલ પર તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. કમેન્ટમાં જણાવજો વિડીયો કેવો લાગ્યો.